આણંદ જિલ્લાના બોરસદના રાસ ગામેથી મધ્ય ગુજરાત વીજ કંપનીના રૂપિયા 6.49 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા વિવિધ વિકાસના કામોનું રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ ઈ લોકાર્પણ અને ભૂમિપૂજન કર્યું હતું. રાસ ગામે 1.11 કરોડના ખર્ચે નિર્મિત સબ ડિવિઝનનું નવીન મકાન, ખંભાતના ઉંદેલ ગામે 1.25 કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવેલ સબ ડિવિઝનનું મકાન, દાહોદના ફતેપુરાના કરોડિયા ગામમાં 99 લાખના ખર્ચે નિર્માણ થયેલ સબ ડિવિઝનનું મકાન, શહેરા ખાતે 1.71 કરોડના ખર્ચે નિર્માણ પામેલ શહેરા ગોધરા ડિવિઝન ઓફિસ 1 અને 2ના નવીન મકાનનું નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરાયું હતું. જ્યારે કડાણા ખાતે 1.43 લાખના ખર્ચે નિર્માણ થનારા સબ ડિવિઝન ઓફિસના મકાનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. એમજીવીસીએલના તૈયાર કરવામાં આવેલ સબ ડિવિઝનના મકાનો ખાતે meter room, store room, record room, cash collection centre, કચેરી ખાતે આવેલા ગ્રાહકો માટે બેસવાની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા સહિત અદ્યતન સુવિધાઓથી સજ્જ આ નવા મકાનો તૈયાર કરવામાં આવ્યા છે.
આજરોજ રાસ ગામ ખાતે મધ્ય ગુજરાત વીજ કંપનીના ઘણા ઓફિસ બિલ્ડિંગો અને નવા નિર્માણ પામનારા બિલ્ડિંગોની ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી. જે રીતે છેલ્લા 3 મહિનાથી સમગ્ર ગુજરાતમાં વર્ષાની હેલી થઈ છે, તેમાં મધ્ય ગુજરાત તેમજ સમગ્ર ગુજરાતની વીજ કંપનીઓએ સુંદર કામગીરી કરી છે અને આ નવા મકાનો એમને વહીવટી સરળતા માટે અને ગ્રાહકોને સરળ રહે એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 6થી 7 કરોડના બિલ્ડિંગોનું લોકાર્પણ થશે અને 1 કરોડ 25 લાખનું એક બીજું મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવશે.